હર હર મહાદેવ, મા બનાસની જય. મિત્રો, અહીંયા એક જ્યાં હું ડ્યુટી કરું છું ત્યાં એક શિવાલય છે નાનું, અને અહીંયા બેલપત્ર નથી, બીલીપત્રનું ઝાડ નથી, એટલે હું એક બીલીપત્રનું ઝાડ લેવા માટે આવ્યો છું. તો અહીંયા પંજાબમાં બી કેવી નર્સરી હોય છે હું તમને બતાવી દઉં. તો મિત્રો જોશો, અહીંયા ગુલાબના છોડ છે, બહુ સરસ એવા તૈયાર કરી રહ્યા છે સારા. મિત્રો, અહીંયા ફૂલ બી છે. અહીંયા મિત્રો બહુ સરસ એવા ફૂલ છે, તમે જોઈ રહ્યા છો નર્સરીમાં બહુ સરસ સરસ એવા ફૂલ જોવા મળે છે. સરસ એવા ફૂલ છે, આંબાના ઝાડ છે. સારી એવી નર્સરી છે મિત્રો. તો મિત્રો, તમારી અગલ બગલમાં કોઈ નર્સરી હોય જરૂર મુલાકાત લેજો. નર્સરીમાં જવાથી મિત્રો એક આપણું મન ખુશ થઈ જાય છે, મન પ્રસન્ન થાય છે. જુદા જુદા પ્રકારના જે આપણે વૃક્ષ જોઈએ છીએ, ફળ ફૂલ એ નર્સરીમાં રાખેલા હોય છે, તો જોવાથી બહુ મજા આવી જાય છે મિત્રો. એકવાર તમે પ્રકૃતિના ખોળે જાઓ તો ખૂબ આનંદ થાય છે મિત્રો. પ્રકૃતિથી વધીને બીજું કંઈ છે જ નહીં. આનંદ જે છે એ પ્રકૃતિમાં છે મિત્રો. અત્યારે લોકો મોબાઈલ જોતા હોય છે, ગેમ જોતા હોય છે, રમતા હોય છે, ઘણા બધા મનોરંજનના સાધનો છે, પણ મિત્રો પ્રકૃતિનું જે મનોરંજન તમે કરો, એની સાથે વાતો કરીને, એની સાથે રહીને, એ મિત્રો અલગ જ છે, જે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આ દરેક ઝાડના છોડમાંથી અલગ અલગ વાયુ નીકળે છે. અહીંયા એક સરસ એવું વાતાવરણ તૈયાર થાય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે સારું હોય છે. તો મિત્રો, આ ફૂલ પૌધાને સાચવવા માટે સારા એવા ગમલા બી છે. બહુ સરસ એવા અલગ અલગ ડિઝાઇનમાં અહીંયા જોવા મળે છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂર મિત્રો જણાવશો. મિત્રો, જરૂર તમને આ ગમ્યું છે વિડીયો. તમારી આજુબાજુમાં કોઈ નર્સરી હોય તમે પણ ત્યાં જજો, મન ખુશ થઈ જશે વિવિધ પ્રકારના ફૂલ છોડ જોઈને. તો હર હર મહાદેવ, મા બનાસ જય મિત્રો. ફરી મળીશું બીજા વિડીયોમાં.